તો આજે આપણે બનાવીશું વિન્ટર સ્પેશિયલ ગાજરનો હલવો, જે મેં અહીંયા 1 કિલો ગાજર લીધા છે અને એનું છીણ મેં આ રીતના છીણી લીધું છે. તો ગાજરને મેં સારી રીતના ધોઈ એને સાફ કરી ને આ રીતના એનું છીણ પાડી લીધું છે. તો અહીંયા મેં એક ગાજર હું તમને બતાવીશ કે આ રીતના આપણે એની છાલ ઉતારી લઈશું. તો આ રીતના એની છાલ ઉતરી જાય ત્યારબાદ આપણે આ રીતના છીણી લઈ એને મોટા મોટા ટુકડામાં ગ્રીસ કરી લઈશું. તો આ રીતના આપણે છીણી લઈશું. તો આ જ રીતના આપણે બધા ગાજરને આ રીતના છીણી લઈશું. તો આ રીતના આપણે ગાજરનું છીણ રેડી કરી લઈશું. તો હવે કરીશું આપણે આગળની પ્રોસેસ. તો અહીંયા આપણે ગેસ ઓન કરી આ રીતના જાડા તળિયાવાળી પેન લઈશું ને એમાં આપણે 2 ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે 7થી 8 બદામ, 7થી 8 આપણે કાજુ અને 7થી 8 આપણે જેવા પિસ્તા ને આ રીતના ઝીણી ઝીણી કતરણ કરી એને આપણે ઘીમાં સાંતળી લઈશું, જેનો ફ્લેવર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે હલવામાં. તો અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તો આ રીતના સાંતળીને લેવાથી હલવામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ડ્રાયફ્રૂટનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એ જ પ્લેટમાં ડ્રાયફ્રૂટને કાઢી લઈશું. અહીંયા આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, એનો ફ્લેવર પણ ખૂબ સરસ આવશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા ઘી ગરમ જ છે, તેમાં આપણે ગાજરનું છીણ એડ કરી લઈશું.
ને એને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર આ રીતના પાણી બળે ત્યાં સુધી એને સાંતરી લઈશું. તો એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને આ રીતના સાંતરી લેવાનું. તો અહીંયા આપણે ગાજરનો કલર ચેન્જ થઈ ગયો છે અને પાણી પણ આપણું એકદમ ડ્રાય રોસ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું ફૂલ ફેટવાળું અમૂલનું દૂધ. તો અહીંયા મેં 1 કિલો ગાજર લીધા છે, એની પાછા આપણે લઈશું 1 લીટર ફૂલ ફેટવાળું અમૂલનું દૂધ. તો આ પ્રોસેસ પર હવે આપણે એમાં ઉમેરીશું દૂધ. તો અહીંયા આપણે માવાનો બિલકુલ પણ ઉપયોગ કરવાના નથી. તો આ હલવો આપણો બનશે માવા વગરનો, એકદમ ટેસ્ટી અને ખાવામાં સ્વાદિષ્ટ. તો આ રીતના આપણે દૂધ લઈ એને એકદમ હાઈ ફ્લેમ પર આપણે એને થવા દઈશું. તો અહીંયા આપણે ચેક કરી લઈશું. તો દૂધ આપણું આ રીતના અડધું ઉપર કૂક થઈ ગયું છે ને એને આપણે સતત આ રીતના હલાવતા જ રહીશું, જેથી કરીને નીચે બળે ના. ને એને આપણે હાઈ ફ્લેમ પર જ થવા દઈશું. એને આ જ રીતના આપણે હલાવતા જઈ બીજું દૂધ આપણે બાળી લઈશું. ને એને આપણે વચ્ચે વચ્ચે હલાવતા જ રહેવાનું, જેથી કરીને આપણો નીચે હલવો ચોંટે ના. જો નીચે ચોંટશે તો એનો ટેસ્ટ સારો લાગે નહીં. તો આ જ રીતે આપણે બધા દૂધને બાળી લઈશું. તો અહીંયા આપણે ફરીથી ચેક કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ છે આપણો માવા વગરનો ગાજરનો હલવો, જે માવા જેવો જ બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ રીતના આ પ્રોસેસથી હલવો બનાવશો તો આપણે બિલકુલ પણ માવો અંદર યુઝ કરેલો નથી, તો પણ એ માવા જેવો જ બનીને રેડી થશે.
તો હજુ આપણે એને થોડુંક દૂધ છે તે આપણે એને બાળી લઈશું. તો આ રીતના આપણું બધું દૂધ બળી ગયું છે અને આ રીતના ડ્રાય કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું જરૂર મુજબ ખાંડ. તો અહીંયા ખાંડનો કોઈ માપ હોતો નથી, કારણ કે ગાજર પણ મીઠા હોય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ હોય છે, એટલા માટે આપણે ખાંડ અહીંયા જરૂર મુજબ એડ કરીશું. તો આશરે આપણે 2થી 3 ચમચી જેટલી ખાંડ એડ કરેલી છે ને ખાંડનું પાણી છૂટશે ત્યારબાદ ફરીથી આપણે ચેક કરીને ખાંડ લઈશું. તો અહીંયા આપણે ચેક કરીને ફરીથી ખાંડ એડ કરીશું. તો અહીંયા મીઠાશ તમારા પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તો હજુ આપણે 2થી 3 ચમચી જેટલી ખાંડની જરૂર પડશે. તો હલવો ખાવામાં બહુ મીઠો પણ સારો ના લાગે, તો અહીંયા આપણે એને બહુ મીઠો પણ નહીં અને બહુ મોળો પણ નહીં, એને આપણે મીડિયમ બનાવી લઈશું. તો અહીંયા આપણે ખાંડનું પાણી છૂટશે તો આશરે એને 5થી 10 મિનિટ જેવું લાગશે. તો હવે આપણે એમાં રોસ્ટ કરેલા ડ્રાય ફ્રૂટ એડ કરીશું અને થોડાક આપણે ગાર્નિશ માટે રહેવા દઈશું. ને એમાં આપણે એડ કરીશું ઇલાયચીને દરદરી કસ કરેલી. તો તમે અહીંયા ઇલાયચીનો પાવડર પણ લઈ શકો છો, પણ જો દરદરી ઇલાયચી રાખશો તો એનો ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. તો એને આપણે 6થી 7 મિનિટ માટે થવા દઈશું. તો આ રીતના રેડી થઈ ગયો છે. તો આપણે હવે ઉપરથી અડધી ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું, જેથી હલવામાં શાઇનિંગ ખૂબ જ સરસ આવે. ને આ રીતના આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું ને એને આપણે આ રીતના હલાવી લઈશું.
તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો આપણો ગાજરનો હલવો ટેસ્ટી, સ્વાદિષ્ટ અને એકદમ લાજવાબ હલવાઈ સ્ટાઇલ બનીને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.